જય માતાજી મિત્રો. તો મિત્રો, આપનું વોટર આઈડી કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડ ખોવાઈ ગયું છે અને આપની પાસે વોટર આઈડી કાર્ડની કોઈ કોપી નથી અને તેનો નંબર પણ ખબર નથી, અથવા તો આપને નવું વોટર આઈડી કાર્ડ બનાવવા આપ્યું છે પણ હજી સુધી આવ્યું નથી, તો આપને આપના ઘરે બેઠા આપના મોબાઈલ કે કમ્પ્યુટરની મદદથી વોટર આઈડી કાર્ડનો નંબર એટલે કે ઇપિક નંબર કેવી રીતે શોધી શકીએ અને તે નંબરથી આપણે આપનું વોટર આઈડી કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરી શકીએ તેની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તે પહેલાં આપણે આ ચેનલ Guj Tech Guruમાં પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, આપના વોટર આઈડી કાર્ડનો ઇપિક નંબર જાણવા માટે આપણે સૌ પહેલાં આપના મોબાઈલ કે કમ્પ્યુટરમાં કોઈ એક બ્રાઉઝરને ઓપન કરીશું. તેમાં આપણે સર્ચ કરીશું વોટર આઈડી કાર્ડ. તેના પછી આપની સામે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની Official website voters.eci.gov.in આવી જશે. તેના પર આપણે ક્લિક કરીશું. તેના પર ક્લિક કરીશું એટલે આપની સામે એક આવું પોર્ટલ ઓપન થશે, જેમાં આપણે અહીં જમણી બાજુ સર્વિસીસ લખેલું, તેમાં અહીં સર્ચ ઇન ઇલેક્ટોરલ રોલ લખેલું છે, તેના પર ક્લિક કરીશું. તેના પછી આપની સામે વોટર આઈડી કાર્ડની ડિટેલ સર્ચ કરવા માટે ત્રણ ઓપ્શન આવશે, જેમાં પહેલા નંબરે સર્ચ બાય ડિટેલ્સ ઓપ્શન જોવા મળશે. અહીંયા આપણે આપનું નામ અને રિલેટિવનું નામ, અહીં જન્મ તારીખ, જાતિ, જિલ્લો, વિધાનસભા, તેના પછી કેપ્ચા દાખલ કરીને વોટર આઈડી કાર્ડની ડિટેલ સર્ચ કરી શકીએ છીએ. અને બીજા નંબરે સર્ચ બાય ઇપિક નામના ઓપ્શનથી આપણે વોટર આઈડી કાર્ડની ડિટેલ સર્ચ કરી શકીએ છીએ. અને છેલ્લે ત્રીજા નંબરના ઓપ્શનમાં આપણે આપણા મોબાઈલ નંબર પર ઓટીપી લઈને આપણે વોટર આઈડી કાર્ડની ડિટેલ સર્ચ કરી શકીએ છીએ. તો આપણે અત્યારે સર્ચ બાય ડિટેલ્સના ઓપ્શનથી આપણા વોટર આઈડી કાર્ડનો ઇપિક નંબર અને તેની ડિટેલ જોઈએ. તેના માટે આપણે અહીંયા આપણું રાજ્ય સિલેક્ટ કરીશું. તેના પછી આપની ભાષા સિલેક્ટ કરીશું અને અહીં આપનું પ્રથમ નામ અને આપની અટક દાખલ કરીશું. ત્યાર પછી સંબંધીનું પ્રથમ નામ એટલે કે આપના પિતાનું નામ અથવા જો કોઈ મહિલા હોય અને લગ્ન થઈ ગયા હોય તો તેમના પતિનું નામ દાખલ કરો. અહીં નીચે આપની જન્મ તારીખ દાખલ કરીશું અને બાજુમાં આપની જાતિ સિલેક્ટ કરીશું. લોકેશન ડિટેલ્સમાં આપણે આપનો જિલ્લો સિલેક્ટ કરીશું. ત્યાર પછી આપની વિધાનસભા અહીં બતાવેલ કેપ્ચા આપણે કેપ્ચા બોક્સમાં દાખલ કરીશું. તેના પછી સર્ચ બટન પર ક્લિક કરીશું.
આપણે સર્ચ બટન પર ક્લિક કરીશું એટલે આપની સામે અહીં આપના વોટર આઈડી કાર્ડનો ઇપિક નંબર આવી જશે. હવે આપણે વોટર આઈડી કાર્ડ ડાઉનલોડ કરવું છે, તો તેના માટે આપણે અહીં ફરીથી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની Official website voterseci.gov.in પર આવી જઈશું. આપણે આ વેબસાઇટ પર પહેલીવાર આવ્યા હોય તો આપણે સૌ પહેલાં સાઇનઅપ બટન પર ક્લિક કરીને આપના મોબાઈલ નંબરથી સાઇનઅપ કરી લઈશું. આપણે સાઇનઅપ કરી લઈશું. તેના પછી આપણે લોગિન બટન પર ક્લિક કરીને અહીં આપણે મોબાઈલ નંબર અને પાસવર્ડ દાખલ કરીને અહીં બતાવેલ કેપ્ચા બોક્સમાં દાખલ કરીશું. પછી રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરીશું. તેના પછી આપના મોબાઈલમાં ઓટીપી આવશે, તેને અહીં દાખલ કરીશું અને વેરીફાઈ એન્ડ લોગિન પર ક્લિક કરીશું. જેમ આપણે લોગિન થઈ જઈશું ત્યારબાદ અહીં ઇપિક ડાઉનલોડ ઓપ્શન પર ક્લિક કરીશું. ત્યાર પછી આપની સામે એક આવું પેજ આવશે, જેમાં આપણે અહીં ઇપિક નંબર સિલેક્ટ કરીશું. અહીં આપના વોટર આઈડી કાર્ડનો ઇપિક નંબર દાખલ કરીશું અને નીચે સિલેક્ટ સ્ટેટ ઓપ્શનમાં આપણું રાજ્ય સિલેક્ટ કરીશું. ત્યાર પછી સર્ચ બટન પર ક્લિક કરીશું. તેના પછી આપની સામે આપના વોટર આઈડી કાર્ડની માહિતી આવશે અને નીચે સેન્ડ ઓટીપી કરીને એક ઓપ્શન આવશે, તેના પર આપણે ક્લિક કરીશું. તેના પર ક્લિક કરીશું એટલે અહીં જે મોબાઈલ નંબર બતાવે છે તેના પર એક ઓટીપી સેન્ડ થશે, જે આપણે એન્ટર ઓટીપી બોક્સમાં દાખલ કરીશું. તેના પછી વેરીફાઈ પર ક્લિક કરીશું એટલે આપની સામે ડાઉનલોડ ઇપિક કરીને એક ઓપ્શન આવશે, તેના પર આપણે ક્લિક કરીશું. જેમ આપણે ડાઉનલોડ ઇપિક પર ક્લિક કરીશું એટલે આપના કમ્પ્યુટર અથવા મોબાઈલમાં વોટર આઈડી કાર્ડની પીડીએફ ડાઉનલોડ થઈ જશે અને આ પીડીએફમાંથી આપણે વોટર આઈડી કાર્ડને પ્રિન્ટ કરાવીને આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો, આપના વોટર આઈડી કાર્ડનો નંબર કેવી રીતે શોધવો અને વોટર આઈડી કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું તે આપણે જોયું. આશા કરું છું કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. આ વિડીયોને લગતો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરો. તો મિત્રો, મળીએ આવા એક બીજા વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ.